Hello friends, Mudrika's Cookમાં સ્વાગત છે તમારું. આજે હું તમારી સાથે શેર કરીશ એક નવા ચેવડાની રેસીપી. આ ચેવડો તમે મુસાફરી દરમિયાન સાથે લઈ જશો તો બધાને ખૂબ જ પસંદ આવશે અને તહેવારોમાં પણ આ ચેવડો તમે બનાવીને ખાઈ શકો છો. તો ચાલો આ નવા ચેવડાની રેસીપી શરૂ કરીએ. તો ચેવડો બનાવવા માટે મેં અહીંયા પચાસ ગ્રામ મખાણા લીધા છે. મખાણાને શેકી લઈશું. તો મખાણા ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકવાના છે. તો પાંચેક મિનિટ જેવું થઈ ગયું છે. હવે આપણે એની અંદર પૌવા ઉમેરવાના છે. તો મેં અહીંયા ચારસો ગ્રામ નાયલોન પૌવા લીધા છે. એને પણ મખાણા સાથે શેકી લઈશું. પૌવાને શેકાતા વધારે સમય નહીં લાગે, તો આપણે મખાણા સાથે શેકી લઈશું. તો પાંચેક મિનિટ જેવું થઈ ગયું છે અને પૌવા અને મખાણા શેકાઈ ગયા છે અને ઠંડા પડવા દઈશું. હવે પૌવા અને મખાણા ઠંડા પડે ત્યાં સુધીમાં આપણે ચેવડાનો મસાલો તૈયાર કરીશું. તો તેના માટે ચાર ચમચી ખાંડ ઉમેરીશું મિક્સર જારની અંદર, બે ચમચી આમચૂર પાવડર, આમચૂર પાવડર ન હોય તો તમે લીંબુના ફૂલ ઉમેરી શકો, બે ચમચી વરિયાળી, એક ચમચી આખું જીરું, સ્વાદ અનુસાર મીઠું, એક ચમચી હળદર, બે ચમચી કશ્મીરી લાલ મરચું, અડધી ચમચી સંચળ પાવડર, અડધી ચમચી ગરમ મસાલો, અડધી ચમચી હિંગ. હવે આ બધી વસ્તુને મિક્સર જારની અંદર ભૂકો કરી લઈશું અને ચેવડાનો મસાલો તૈયાર કરી લઈશું. ભૂકો કરી લીધો છે અને આ રીતનો મસાલો તૈયાર થઈ ગયો છે અને આપણા મખાણા અને પૌવા પણ ઠંડા પડી ગયા છે અને આ રીતના ક્રિસ્પી પણ થઈ ગયા છે. તો હવે આપણે બીજી બધી વસ્તુને તળી લઈશું. તો તેલ પણ ગરમ થઈ ગયું છે. તો મેં અહીંયા બસો ગ્રામ શિંગદાણા લીધા છે, એને તળી લઈશું. તો આ રીતે જારામાં રાખીને આ રીતે શિંગદાણાને તળી લેવાના છે. ગોલ્ડન બ્રાઉન થાય એટલે કાઢી લઈશું. તો શિંગદાણા તળાઈ ગયા છે. હવે આપણે જે પૌવા અને મખાણા રાખેલા છે એની ઉપર જ આપણે ઉમેરી દઈશું. હવે મેં આ સો ગ્રામ બટાકાનું છીણ લીધું છે, એને પણ તળી લઈશું. તો આ રીતે થોડું થોડું ઉમેરી અને તળી લેવાનું છે અને એ પણ આપણે શિંગદાણાની સાથે જ ઉમેરી દેવાનું છે. તો આ રીતે છીણ તળાઈ ગયું છે. હવે મેં અહીંયા ત્રીસ ગ્રામ કાજુના ટુકડા લીધા છે અને ત્રીસ ગ્રામ બદામના ટુકડા લીધા છે. એને પણ ઝારાની અંદર રાખી અને તળી લઈશું, કેમ કે કાજુ અને બદામને તળાતા વધારે સમય નહીં લાગે, એટલે આ રીતે તળી લઈશું. થોડા ગોલ્ડન બ્રાઉન થાય એટલે કાઢી લેવાના છે. કાજુ અને બદામનું માપ તમારે જે પ્રમાણે રાખવું હોય એ પ્રમાણે રાખી શકો. ત્રીસ ગ્રામ મેં અહીંયા કાળી કિસમિસ લીધી છે, એ ઉમેરી દઈશું અને એને પણ તળી લઈશું. આ રીતની ફૂલી ગઈ છે, હવે કાઢી લઈશું. હવે મેં અહીંયા પાંચ મરચાંના ટુકડા કરીને લીધા છે આ રીતના નાના, એને પણ તળી લેવાના છે. અહીંયા મરચાંના ટુકડા છે એને આપણે વધારે તળાવા દેવાના છે. જો મરચાંના ટુકડા છે એ પોચા રહેશે તો આપણો ચેવડો છે એ પણ પોચો પડી જશે, એટલા માટે આપણે મરચાં છે એ બરાબર તળવાના છે. તો આ રીતના મરચાં થઈ ગયા છે ક્રિસ્પી, તો આપણે કાઢી લઈશું. હવે હવે નાની વાટકી મીઠા લીમડાના પાન લીધા છે, એને પણ તળી લઈશું. તો આ રીતે લીમડાના પાન છે થોડા ક્રિસ્પી થાય એટલે કાઢી લેવાના છે અને બધી વસ્તુને આપણે મિક્સ કરી લેવાનું છે. હવે મેં અહીંયા ત્રણ ચમચી નોર્મલ ગરમ તેલ લીધું છે, એની અંદર ચાર ચમચી આપણે જે મસાલો બનાવેલો છે એ ઉમેરી દઈશું. અહીંયા બધો મસાલો નથી ઉમેરવાનો તેલની અંદર અને તેલને વધારે ગરમ પણ નથી કરવાનું, કેમ કે જો વધારે ગરમ તેલ હશે તો આપણો મસાલો છે એ બળી જશે. તો આ રીતે તેલની અંદર મસાલાને મિક્સ કરી અને પછી ચેવડાની અંદર ઉમેરી દઈશું. તો આ રીતે ઉમેરીને હવે મિક્સ કરી લઈશું. તો મિક્સ થઈ જાય એટલે આપણે જે બાકીનો મસાલો રાખેલો છે એ પણ ઉમેરી દઈશું. અહીંયા બધો મસાલો આપણે ઉમેરી દેવાનો છે અને મિક્સ કરી લઈશું. તો આ રીતનો બધો મસાલો મિક્સ થઈ ગયો છે અને આપણો ચેવડો છે એ બનીને તૈયાર થઈ ગયો છે. તો મુસાફરીમાં ખાઈ શકાય એવો અને તહેવારોમાં પણ મહેમાનો માટે નાસ્તામાં આપી શકાય એવો ચેવડો બનીને તૈયાર છે. તો તમે પણ આ તહેવારોમાં અને મુસાફરી માટે ચેવડો જરૂરથી ટ્રાય કરજો.